મુખ્યમંત્રી તરીકેના નરેન્દ્રભાઈ મોદીના શાસન દરમિયાન ગુજરાત સર્વાંગીક વિકાસની દિશામાં ઝડપભેર આગળ વધ્યું છે તેવું કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું છે. ત્યારે આણંદ ખાતે વિકાસ સપ્તાહ અંતર્ગત જિલ્લા કક્ષાનો યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ સમારંભ આયોજિત કરવામાં આવ્યો હતો. એક હજાર બેતાલીસ જેટલા યુવાનોએ રોજગાર પાત્ર તથા આઈટીઆઈના તાલીમાર્થીઓએ પ્રોવિઝનલ ઓફર લેટર એનાયત કરવામાં આવ્યા હતા. આણંદ ટાઉન હોલ ખાતે અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાની વિશેષ ઉપસ્થિતિમાં વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત જિલ્લા કક્ષાના યુવાન રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ સમારંભનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે આણંદ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ ભારતના રાજકારણના ઇતિહાસમાં સાતમી ઓક્ટોબર બે હજાર એકના દિવસે એક મુક્ત ક્રાંતિનો દિવસ ગણાવવામાં આવ્યો હતો. તો આ દિવસે નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યા હતા. મુખ્યમંત્રી તરીકેના નરેન્દ્ર મોદીના શાસન દરમિયાન ગુજરાત સર્વાંગીક વિકાસની દિશામાં ઝડપભેર આગળ વધ્યું છે તેમ જણાવતા મંત્રીએ ઉમેર્યું હતું કે નરેન્દ્ર મોદીના ગુજરાતના મુખ્યમંત્રી તરીકે બે હજાર એકથી બે હજાર ચૌદ સુધીનો સમયગાળો ગુજરાત માટે અભૂતપૂર્વ પરિવર્તનનો સમયગાળો રહ્યો છે અને આ સમય દરમિયાન જ જનશક્તિ, જળશક્તિ, જ્ઞાન શક્તિ, ઉર્જા શક્તિ, રક્ષા શક્તિ તરીકે પંચામૃતના દર્શન થયા છે. જળ શક્તિ ક્રાંતિના કારણે સૌરાષ્ટ્ર અને કચ્છના પશુપાલકો, ખેડૂતોને ઉનાળામાં લીલો ચારો શોધવા માટે તેમનું વતન છોડીને જવામાંથી મુક્તિ મળી છે. નરેન્દ્ર મોદીએ સરદાર સરોવર ડેમમાંથી ધોળીજા ડેમ સુધી પાણી લાવીને સૌની યોજનાના માધ્યમથી હરિયાળી ક્રાંતિના દર્શન કરાવ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા તે ઘટનાને ચોવીસ વર્ષ પૂર્ણ થયા છે. તેમની દૂરંદેશી દ્રષ્ટિ અને સર્વગ્રાહી વિકાસની પરિકલ્પનાને કારણે આજે વિશ્વભરના લોકોનું ધ્યાન આકર્ષિત થયું છે. તેમના સુશાસન મોડલની વ્યાપકતા અને સફળતામાં ગુડ ગવર્નર, ઈ ગવર્નન્સ તેમજ શાળા પ્રવેશ ઉત્સવ, કન્યા કેળવણી મહોત્સવ, ગુણોત્સવ, આ સાથે જ કૃષિ મહોત્સવ અને ખેલ મહાકુંભ જેવી અનેક પહેલનો સમાવેશ થાય છે. મંત્રીએ વધુમાં જણાવ્યું કે ગુજરાતમાં લાગુ થયેલી બેટી બચાવો બેટી પઢાઓ, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, હર ઘર જળ અને સ્વચ્છ ભારત અભિયાન જેવી અનેક રાષ્ટ્રીય સ્તરની યોજનાઓના આધારના મૂળ ગુજરાતમાં છે. આજે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાત વિકાસના નવા શિખરો સર કરી રહ્યું છે.
તેમના માર્ગદર્શન હેઠળ વિકસિત ભારત બે હજાર સુડતાલીસના વિઝન સાથે ગુજરાત દેશની વિકાસ યાત્રામાં સહભાગી બની રહ્યું છે. પ્રધાનમંત્રીએ સ્વદેશી અપનાવવા કરેલા આહવાનનો ઉલ્લેખ કરતા મંત્રીએ હર ઘર સ્વદેશી અને ઘર ઘર સ્વદેશી મંત્ર અપનાવવાનો અનુરોધ કર્યો છે. તેઓએ વધુમાં જણાવ્યું કે સ્વદેશી વસ્તુની ખરીદીથી વિદેશી નિર્ભરતા ઘટશે, આ સાથે જ આત્મનિર્ભરતા વધશે. અર્થવ્યવસ્થાને વેગ મળતાની સાથે જ રાષ્ટ્રીય આવક અને રોજગારીમાં વધારો થશે. તાજેતરમાં જ જીએસટી બે પોઈન્ટ ઝીરો રિફોર્મના કારણે આજે વસ્તુઓ અને સેવાઓની કિંમતમાં ઘટાડો થવાની માંગ અને વપરાશમાં વધારો થયો છે. તમામ ક્ષેત્રોની વૃદ્ધિ કરવામાં આવી છે. તેઓએ વધુમાં જણાવ્યું કે જે યુવાનોને આજે રોજગાર પત્ર એનાયત કરવામાં આવ્યા છે તેવા તમામને અભિનંદન પાઠવ્યા હતા. આઈટીઆઈ ખાતે અભ્યાસ કરતા યુવાનોને સો ટકા રોજગારી મળે તેવું આયોજન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યું હોવાની વાત પણ તેઓએ કરી છે. આ સાથે જ આ કાર્યક્રમમાં મંત્રી અને મહાનુભાવોના હસ્તે એક હજાર બેતાલીસ જેટલા યુવાનોને રોજગાર પત્ર અને એપ્રેન્ટિસ પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સર્વે ઉપસ્થિત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં ગાંધીનગર ખાતે યોજાયેલા રાજ્યકક્ષાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળ્યું હતું. પ્રારંભમાં જિલ્લા વિકાસ અધિકારી દેવાહુતિએ એ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. તેઓએ સૌને આવકાર્યા હતા. આ સાથે જ આ કાર્યક્રમમાં નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી, જિલ્લા પંચાયતના પ્રમુખ હરસુખભાઈ પટેલ, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, કમલેશભાઈ પટેલ, અગ્રણી સંજયભાઈ પટેલ, સુનિલભાઈ શાહ, પ્રવીણભાઈ ચૌધરી, જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી, નિવાસી અધિક કલેક્ટર આર એસ દેસાઈ સહિતના અનેક પદાધિકારીઓ, અધિકારીઓ, વિવિધ આઈટીઆઈના આચાર્યો અને વિશાળ સંખ્યામાં યુવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
એના ભાગરૂપે આજે અનેક યુવાનોને આગે આખા રાજ્યમાં જે આજે કાર્ય કાર્યક્રમનું આયોજન થયું છે, એના ભાગરૂપે અનેક યુવાઓને આજે પ્રોત્સાહિત કરવાનું અથવા તો એને રોજગારી આપવાનું કામ આજે થવાનું છે. રાજ્યના માન્ય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ ગાંધીનગર ખાતેથી અને અમે આજે આણંદ ખાતેથી યુવા રોજગાર કૌશલ્ય સશક્તિકરણ એના અનુસંધાને જે રીતે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ એમના ગુજરાતમાંથી સત્તા સંભાળ્યા પછી દેશના પ્રધાનમંત્રી સુધીના આ ચોવીસ વર્ષના એમના સમયકાળ દરમિયાન એમણે કરેલા લોકોપયોગી કાર્યો અને જે દેશને ઊંચાઈ પર લઈ જવાની જે એમની નેમ અને આગામી દિવસમાં બે હજાર સુડતાલીસ સુધીમાં જે વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર કરવાના ભાગરૂપે રાજ્ય સરકારમાં પણ અમે આ એક સાતમી ઓક્ટોબરથી શરૂ કરીને એક વિકાસ સપ્તાહ ઉજવી રહ્યા છીએ. એના ભાગરૂપે અમે અહીંયા આણંદ ખાતેથી પણ આજે યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણનો કાર્યક્રમનું આયોજન કરેલું. આ રોજગાર એનાયત પત્ર અને પ્રોવિઝનલ ઓફર લેટર એના ભાગરૂપે લગભગ એક હજાર ને બેતાલીસ જેટલા યુવાનોને આજે અહીંયા ઉપસ્થિત રહેલા. એમને અહીંયા અમારા સૌ સન્માનીય બંને ધારાસભ્યો, અમારા પાર્ટીના પ્રમુખ અને અમારા દંડકની ઉપસ્થિતિમાં આજે આ લેટર એનાયત કરવાના છે. આ યુવાનોને ભવિષ્યમાં આવતા દિવસોમાં એ સ્વનિર્ભર બને, પગભર બને અને એ રીતે દેશની વિકાસની પ્રવાહમાં એના એમાં એમનું યોગદાન રહે અને ભવિષ્યમાં એમનું જીવન ઉજ્જવળ બને એવા ભાગરૂપે આજે આ અમારા રાજ્ય સરકારના ઉદ્દેશ્ય સાથે યુવા રોજગાર કૌશલ્ય સશક્તિકરણનો આજનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અહીંથી ખાસ કરીને આણંદ ખાતેથી આજે યુવાનોએ છેલ્લા વર્ષોમાં એકવીસ હજાર જેટલા આ આઈટીઆઈના માધ્યમથી આ રોજગારી મળે એ માટેનો પ્રયાસ આણંદ જિલ્લા ખાતેથી કરવામાં આવેલો અને એના ભાગરૂપે રાજ્યના માન્ય મુખ્યમંત્રી જે રીતે અને દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ સૌ સાથે મળીને જે આ એક અઠવાડિયું વિકાસ સપ્તાહના ભાગરૂપે ઉજવી રહ્યા છે, એના ભાગરૂપે અમે આજે આણંદથી પણ આ કાર્યક્રમનું આયોજન કર્યું.